માવશા ફીર ઘેર આવીને મારી એમ કરતા હતા, ત્યાં તો બેંકમાં જઈને પૈસા ઉઠાઈ રહ્યા. શેઠ ગોડો બન્યો તો લાલ ફાતું કે ના મારા પૈસા જોઈ જોઈ જોઈ. છોકરો કરે છોકરા એ ઉઠ, પૈસા લાવજો.
હા, શું? હા,
કાલ પેલા મગજ ખાતા હતા, આ તો પૈસા લાવ.
આટલા બધા ચોથી લાયા?
એક જગ્યાએ ખાડો ગોદી લાયો.
તો મેં ખાધો ખોદું પર.
ઈ તારો બાડ આટવા ગયો હ, તે ખાડો ગોદવા ખાડો ગોદે આટે લે ઓય ખોદ ચો નીકળી.
પણ હોય તો આપણે પલાસ્ટર કરેલું. હા, પલાસ્ટર તો આપ તો લેપ્યું તો આપણે.
લે પા ખાડા ખાડા કરે આટે પૈસા ના નીકળે. આ તો બેંક વભર બેંકમાં લાયા.
તે કાકા, એક કોમ કરું, મારે એક કોમ કરું, મારે વહુ લાવી.
હું કરું? એ હય પથારી ફેવરી હોય ને વહુ તારા હારું કરવી.
બહુ જોવો.
આ કા ઉઠા પેલા પૈસા ભરવાના.
રોટલા કરવા નહીં થાય.
લે તું પથારી ફેવરાડો બેસ, એટલે આવતા હશે હમણાં પૈસા હાલવાના જ છે. બે
કોક ચોરી નથી,
મર્યો ચો હોય તું, ચો મર્યો.
કોક ચોરી કરી જાય તો આપણે પૈસા બાટા જો.
લે બોલ્યાણો બે રે તું મારો છોકરો ને તો હું ઘોઘડી દબાઈ મહિના ગોડા બે રે જે હવે એરા આવી એટલે પછી એને પૈસા ગણી ગણી ના દો. એક વાત કહું, ઈરા આવે એટલે હું થોડી ગોડાની એક્ટિંગ કરું. ફેર કરંટ નહીં આલો, બે રે આવતા હશે હમણાં.
કરંટ આલ્યો.
અલ્યા કરવાજી પણ પૈસા ને એમાં તોય તો નાહી દો હમ ગોડા. તમે કેમ કરો? હેડો કેમ જલ્દી, પેલું મોડું થાય હે.
ગોડો કોને કીધું?
હું તમને નહીં કહેતો પેલા, હું તમને નહીં કહેતો, પેલા કરવાજીને કહું હું. ક્યાં નહીં, એ બહુ પાવર વાળા પા.
કાલ મોટા આયા.
કાર મોટો તારો બાપ
એ કાલ મોટો કોને કહી? તારા બા કાલ મોટા ઊંઝો તો.
તમન તમન મારા બા નહીં, તમને.
હોમુ હોમુ બોલવા નહીં પાઉ.
નક
ને એના મોટા બહુ બોલે હે, એના બાપ જેવો હે.
નક નક ઇન બાપે ખિલાઓ.
હા એ છોકરા, આ તારા બાપને જગા રે.
બેહો હોય બેહો, ઉભો બેહો તો ખરી પણ જગાવ.
આ બેઠા જ છે અમે તો. લે જગા.
અમે આખી જિંદગી ઊભા નહીં.
મેં શું કીધું? તમે ઊભા છો કાકા.
શું છે લ્યા? શું છે? મારો ભાઈ બન આયો.
લે ક્યાં નહીં, આ તો મોમ કરી.
બોલો, મગજ જતું રહ્યું લાગે.
હા
એ
છોકરો બે હંપ લાગે.
મારો ભાઈ આયો.
ડોલની ડોલની મસ્તી ના, નહીં મજા આવે પાવ.
હોવે ડોલની મસ્તી નહીં,
ઊભા તો ડોલ ફોડી નાખશો, ડોલ ફોડી નાખશો તમે.
ડોલની મસ્તી નહીં.
ગધારો
મન માર્યો અને આનંદ
ક્યાં નહીં? ઓ ક્યાં નહીં,
મન માર્યો.
મારે છે ને કોઈ
ક્યાં નહીં?
પૈસા પૈસા કારણ હું બોલું છું. કળવોજી કળવોજી આજે કળવોજી કળવોજી એટલે કળવોજી બે બે લે હેઠો બે જી ફોન લાવવાનું.
તો કરંટ આલે પહેલા તમે બોલી ગયા હોય તો
આવો રમ આવો ત્યાંને બહાર મિલ દીજો.
કોણી ના આગળ રમ રમ
એટલે કે જોઈએ
ચાલ રામ રામ પડ.
ક્યાં મેલ દો, મેલ દો. આવો
એ એટલે હારે બધું ફેજાણો બેસ. ચમ આયા તા?
જો આજ તો તમને પૈસા આલી જ દઉં. ચમ કે
આ તો લાવો જ ને, તો ઘેર આ બધું લઈને જતો રહે.
કેટલા લાયા હો?
કશું દેખાય નહીં ઘરમાં તો.
1 લાખ રૂપિયા.
1 લાખ રૂપિયા એમ?
હા, છોકરા બોલ્યાનો બે રે નહીં. લે.
તો છોકરો છે એમ કે ઢેખાડાય નહીં.
એ તો મારો ભણાયેલો.
હા.
જેને 10,000 લેવાના ને આપણે.
કાકા, વીનો સિક્કો હું વાપરતા.
બે રે કી કાળ મુઠા. ચેનઈ નું પટાઈ દઉં ભાઈ, તમે પણ ચેનઈ પટાઈ દઉં.
હા.
પટાઈ તારા બાના.
એટલે પૈસા પટાઈ દઉં. એક, બે, ત્રણ, ચાર.
ગણતા જ આવડી. હા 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 હા, કાઢવા તો ફટફટ ગણાય.
ઉભા રહો, આઈ ઉભા રહો.
લે પૈસા પૈસા શું કરો તમે? એ શું કરી લ્યા?
કોઈ નહીં, પૈસા ગણો.
કાકા, પૈસા હંતારે.
કાળ મુઠા, તારા મનમાં જો રિયલમાં ગોડો થઈ ગયો ને તો તારી પથારી ફેરવી નાખું.
હાલો બસ.
લાલભા, ઓય આ ચેનઈ, હવે તમે કશું માગતા નહીં, જો આવજો.
હા, આ ઉભા રહો, મેં પૈસા ગણવા દે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, થઈ ગઈ.
બે રે લ્યા. થઈ ગયા.
9 જી પણ આ તો.
એ 10 પૂરી થી તમે ખંતાડીએ છે, દોડો આવજો.
એક.
આ કોક દાડો ફેર ઉશીનો ઉશી વટણ કરજો.
વાહ, તારી નોટ હંતાડી દીધી તો ભાળી ગયો કળવો એમ ને. ગોડાયા કરે બહુ.
આ તો ભિખારી ભિખારી રહ્યું હો ચેનું.
લાલબાન કેટલા હાલવાના?
લાલભાન જેટલા આવે
તો બધા આપડે પૈસા જતા રહે.
તો તારે એવું પૈસા ગળવાય? કેટલા લેવા બોલો?
મારે લગ્ન નહીં કરવાના.
છોકરો લગ્ન કરવાનું કે છે.
એનો તો હમણાં પૈણાવો છે બરાબર નો, તમે બધા જો એટલે.
એવું હે?
હા, ચુકલો.
હા, શુક્લો પૈણાવ ડીજે બીજે સાથે.
હમ હમ.
તો હું પરણી જ આવ્યો હવે.
હા હા, તને પૈણાઈ જ દેવો છે. તાર પૈસા કેટલા લેવાના એમ કેજો.
મારે પરણવાનું છે.
હાલ તમારા પાંચ એટલા, હું તો માગું તો આ પાંચ ઘણા, પણ તમારે જે હાલવા હાલો સાહેબ, બીજું તો કહું.
અમારા છોકરાને પૈણવું છે એટલે 10,000 આલું.
એટલે 10,000 હાલો.
પટી જુઓ ભાઈ. 1, 2, 3, 4, 5, 6, 7, 8,
બા બીજા કઈ હાલશો?
તો કાલ બાર કે પરમ દાડે.
9. પટી જુ એટલે કશું નહીં, દોડો.
તો ગણવા જ દો. તમે તો ડાયરેક્ટ ગાડી જ મેલો હો.
વિશ્વા નહીં આવતો?
વિશ્વાસ આવે પણ ગણીને જાવ સારું.
ઓય વિશ્વા નહીં આવતો હોય. અને કાલ ગોડો જેમ છે ખબર હે?
હા,
પૈસા નતા. હજી તો પેલા મારા ઓળશા મેં તો બાચી કાકો ભત્રીજો હીરા કાળ મોટા આવશે ને.
થઈ જાવ મારા. હા
ઈવોને હાલવાના.
થઈ ગયા.
હા, થઈ ગયા.
આવજો તાર,
તમારે લગ્ન શું
હા
કોક દાડો ટેકો
કરશું આપણે?
હા હા, ટેકો જ કરશે.
કરજો. તારા લગ્ન નો શોખ હે ને?
હા.
ટેકો તો હારા કરશે કાળિયા.
મારો ઓળશો લાલભા મેણું મારી ગયું, મેણું મારી ગયો. તારે પૈણવું છે ને?
હા.
આ બધા પૈસા આલી ને પછી વધના તને તો ઘરમાં પૂરીને પૈણાવો.
મારે તો બહાર પરણ્યું, ઘરમાં પૂરી નહીં પરણ્યું.
તારો બા ઘરમાં વિવાહ જબર થાય. હાર હેડ પેલા બધા.
ઘરમાં ના થઈ, મારે બહાર પરણ્યું.
હા, પેલા બધા આવતા હશે મને.
પેલા એમ કે બહાર પરણવાનું.
લે મને ઊંઘવા દે, જા તું રમવા જાજે. જા, પથારી ફેરવી નાખે. પૈસા પૈસા વાળા મેળવા દે નખા.
વગાડો છો.
મારો ઓળશો છોકરો છે ગોડા જેવો, પણ લઈ દા તો બધું પથારી ફેરવી નાખે. તો પેલા બે કાળ મોઢા મર્યા હોત તો સારું હતું.
ચોક.
પેલા કડવાઈ નીકળ પૈસા લેવા નહીં જા.
હા, મારો છે તું તો કાલ કી હેડો હેડો, એટલે કળવો ગોડો થઈ ગયો તો પાછો.
ના, પેલા ચેનઈ ને લાલ પાકડા પૈસા હતા, ગણતા ગણતા જરા મેં હા.
ગણતા ગણતા હતા મેં જોયા.
અને આજ તો ગમે તે થાય તો પૈસા ના આલી ને, પૈસા ના આલી તો એ કડવાના ને એના છોકરા બે ને ઘરમાં જઈને રમાડું.
500 500 ની કળકળ હતી. એટલે આ રમાડું તબેલા લઈ જાય ને કોમ કરાવ, ખબર છે? આ તો તબેલો હો ભેંસનો તબેલો.
ના, આનો આમ તો એવું કરાવે તો આમ બધું પૈસા વસૂલ થઈ જાય.
તમે પૈસા લે જાણું તમારે નહીં જાવ, હું તો હોય ખાઈ પીને હુઈ રહ્યો.
એટલે આ ખાવાની વાત થોડો ખાઈને આવે, કેટલું ખાવું છે હેડો.
એટલે હું તો ખાઉં છું બે બે ભાઈ તો ખાઈ છું.
હા, કડવા ભા, કડવો ભા, હા ના કડવો.
ઓ ઓટા.
ઓટો તારો બા.
એ ઓટો કોને કઈ મારા કાકો પૈણે લાય.
આગળ દી લે, આગળ દી. ઓટો કોને લે? આ મારો ભત્રીજો પરણેલો નહીં.
અલા પેલા રોવ્યા
મન માર્યો.
મન માયો.
કોને માર્યો? તાર બાઈ.
એ આ છોકરો જેમ ડોલે આલે.
મન માર્યો.
એલા એ કાકા, એલા કાકા, આ બા કેમ અળવિતરું કરે?
હું અળવિત્રો છું.
એલા એ ડોલ મને પહેરાવ કે તું પહેરી પડી ગયું હોય કર. એ કાકા, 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 એલા કાકા વગર ડિસ્કો કરવાની.
ને ને
એ કાકા, ઓ કાકા, કાકા વગર ડિસ્કો કરવા નહીં આયા હોય કણ આપણે પૈસા લેવા.
માને મારી. લે કરંટ આલે.
એલા કાકા, એ મા, એલા કાકા એનો મહી નાખે. એલા એ કાકા, એલા એ કાકા મારે.
લે કરંટ. આજો નો, આજો નો.
એલા એ
એમ કો કળવા ભૂલ થઈ ગઈ કો.
એલા એ કરવા ભૂલ થઈ ગઈ, પટી ગયું લે એ.
એ હું તો ગોડો નહીં. તમે માફી માંગાઈ આખા ગામમાં કહું હવે.
ગોડા. અલા તું તો આખા ગામમાં કઈ હું હાલ તરત તને પાછી માફી મંગાવ. અલા કાકા લાવો, કાકા પેલો વાયર લાવો. આ માફી તું માજ.
માર.
કાકા, કાકા વાયર લાવ, માફી માં જાવ તું.
54 54.
ના ચોપ ચાલુ કરો, માફી મંગાવી. અલે કાકો, અલે કાકો, અલે કાકો મારે. અલે
પાટું છોડ, પાટું છોડ. આ હું એ એ કરવા તું કરવો હે ગોડો ને.
ઓવે કળવું છું.
તમે ચમ એમ કો બીજી પથારી નાખ્યો.
આ પૈસા લે, માફી મંગાવ કાકા, મને તમે ડોબાલો છો.
એટલે ભાઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા તાણી લે ભાઈ, માફી માંગી લીધી.
બેહો બેહો.
છોકરા ના બે હમાનું કોઈ હોતું નહીં, પૈસા કાઢો, બીજું કોઈ નહીં.
પેલા બેન પૈસા આલ દીધા હો. અપા હું ગોડો નહીં.
એ ગોડા હોય કે ના, પૈસા લાવો.
પૈસા લાવ. ના પૈસા તો ઘણા છે.
મને આલ્યો મારો ભત્રીજો.
એમ તો છે જેવો તેવો છું.
ઓ તારી ભત્રીજા 500 કડક કાકા, કડક બધી લઈ દેવી.
લાખ રૂપિયા માંગુ ખબર છે?
ચિંતા ના કર, તને પરણાવવાનો.
મારે ભણવાનું આ પૈસા.
અલા પેલા બધાના ઉઘરાણીએ પૂરા નહીં થાય, પરણવાની ચો મેથી મારી.
અમારા છોકરાને પરણાવવાનો.
છોકરાને પરણાવતે પરણાવતે તો બધું આમ કેવું રમણ ભમણ થાય ખબર નહીં.
અમારા છોકરાને પરણાવી દેવા ગાડી લાવો.
નકલ લાવવાની.
પેલો પાડો લાખ થઈ ગયા અમારે.
બધા કેટલા પૈસા લેવાના?
તો 20,000 જેવો ગણો.
પેલા બે તો પટાઈ દીધા.
એ કાકા,
અલ્યા નહીં પૈસા આલ્યા, આમ નહીં પટાયા અલ્યા.
એ કાકા, બાળું કરી નાખ્યું આને. હું વળી કોઈ પટાઈ ના જાય, આપણે રૂમાલ લીધા વગર ના હતા.
મને તો અટેક આવે એટલે હું થાકું.
પૈસા કેવા ઘણું ખાલી
જિંદગી પહેલી વાર એ કાકા, 2 મિનિટ.
આટલા હાલ દે,
જિંદગી પહેલી વાર પૈસા આવા ગણતા જોયા તમે?
લ્યો.
એ ભત્રીજાનું
પેલા બેને પટાય ને તમને બેને પટાય, ખતમ.
હવે
હવે આ ઓને પરણાઈ દઉં ને એટલે શાંતિ.
એ એટલે આમાં 20 લેવાના ચેમ 10 દાડે 10 બીજા લાવો.
આમંત્રણ આપી દો.
બીજા
એ
એ, આલ્યા.
લે, 10 હતી તો.
હગું બગું કરો.
હગું તો કરેલું.
બે લે બોલ્યાવાળો નક નહીં પરણાવ.
લાવો બીજા દે.
બે.
એ અરે ફટ લઈને કોકના પૈસા લે ને તો ફટ લઈને બીજી દોર પૈસા લે. તમે તો વાગડી પકડાય એમાં હાથ પકડી લો યાર, છોડવો પડે પછી હાથ.
બીજે પોત લાવો.
કળવા તો પૈસા વધતા જ નહીં.
એ કાકા, હું ગણું, લાવો કે.
લેડો.
અલે કાકા, ગણવા તો તમને એક તો ગણતા આવડતું નહીં. એક, બે, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 11, 12, 13, 14, 15, 16.
આટલા પૈસા તો પરણાવવાનું? કે મારું બાઈક લાવવાનું.
કાકા, ઓને ચાર 500 ની નોટો ઓછી આલી.
ચાલ લે.
આ કળવાને લઈ જાજો એટલે પાર આવી જાય.
ના,
લે, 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 બીજી આપણે ગોડો કરી દે, લાય.
કાકા, એ કાકા, ઓને ગલપુ હોદઈ જા.
બસ.
કાળ મુઠો નીકળો હોયથી.
બરફ ઉપરથી તાર છોકરા કે.
એ, બરફ ઉપર જેવો હોદો ના આવે.
ઠીક છે.
આ કાકો ભત્રી તો ભારે પડ્યા.
એટલે નીકળો ને તમે.
હેડો કાકા, ફટાફટ હેડજો.
કાકો ભત્રીજો ને કઈ ને લા હા ગોમમાં.
એટલે નીકળો લ્યા.
નેકળો નથી.
પૈસા હવે જસ.
છોકરા જબર આલી છે મારા ઓડિશન.
તો પેલ પેલથી આલ દેતા હોય તો શું કરે તને માખો.
એવી ને એવી ગલફા ઉપર પડી રહી ને હજી કાળ મુઠાને પૈણાવાનો. આટલા પૈસા તને પૈણાઈ દઉં કાળ મુઠા.
એટલા?
હા.
કેવી વહુ લાવવાની?
કાળ મુઠાને કો તો ઘોડી ઉપર બેહારું છું, કો તો ભાઈ યમલગ ઉપર તો જરૂર બેહારું છું. જા, ન્યા કર. એ કોઈ કોમ ધંધો કરો એટલે પછી હું તમને પૈણાવું બે દાડા છે.